તો આ છે મિત્રો વડનગરનું સૌથી ફેમસ અને prachin talav sharmishtha talav, જ્યાં મોટી સંખ્યામાં લોકો મુલાકાત માટે આવતા હોય છે. મિત્રો, શર્મિષ્ઠા તળાવ વડનગરનું ખૂબ જ મોટું અને prachin talav છે. અહીં જોવાલાયક ઘણું બધું આવેલું છે. અને મિત્રો, આ તળાવની વચ્ચોવચ્ચ એક સુંદર મજાનું બેટ પણ આવેલું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો બહારથી ફરવા માટે આવે છે. તો આજે મિત્રો હું તમને શર્મિષ્ઠા તળાવ અને તળાવની વચ્ચે સુંદર બેટ આવેલું છે તેનો સુંદર નજારો બતાવીશ. તો મિત્રો, વિડીયોને પૂરો જોતા રહો. તો આ છે મિત્રો શર્મિષ્ઠા તળાવના મેઇન ગેટ પાસેનો અંદરનો સુંદર નજારો. અને મિત્રો, મેઇન ગેટ પાસેથી શર્મિષ્ઠા તળાવનો સુંદર નજારો કંઈક આવો દેખાય છે, જુઓ. અહીં લીમડાના ઝાડ નીચે મિત્રો સુંદર લાકડાના બનાવેલા બાકડા પણ મૂકવામાં આવ્યા છે, જ્યાં તમે બેસી શકો છો આરામથી. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ શર્મિષ્ઠા લેકની વચ્ચોવચ્ચ આવેલા સુંદર બેટ ઉપર. તો મિત્રો, બેટ ઉપરનો નજારો કંઈક આવો છે, જુઓ. અને અહીંયા બેટ ઉપર મિત્રો બાળકો માટે રમવા માટેનું એક સુંદર ગાર્ડન નાનું બનાવવામાં આવ્યું છે, જ્યાં મિત્રો બાળકો આરામથી મોજ મજા કરી આનંદ લઈ શકે છે. તો આ નાના ગાર્ડનનો નજારો કંઈક આવો છે, જુઓ. આ સિવાય મિત્રો બેટની બીજી સાઈડ પણ એક સુંદર ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જ્યાં તમે મિત્રો બેસીને તમે આરામથી શર્મિષ્ઠા તળાવનો નજારો જોઈ શકો છો. આ ગાર્ડન પાસેથી શર્મિષ્ઠા તળાવનો એક સુંદર નજારો દેખાય છે, જુઓ. તો આ છે મિત્રો શર્મિષ્ઠા બેટ ઉપર આવેલી બોટિંગની વ્યવસ્થા. અહીં મિત્રો તમે બોટમાં બેસીને આખા શર્મિષ્ઠા તળાવમાં ફરી શકો છો. અને મિત્રો હાલમાં બોટમાં બેસવાની એક વ્યક્તિની ટિકિટ પચાસ રૂપિયા છે. તો તમે મિત્રો પચાસ રૂપિયાની બોટની ટિકિટ લઈને તળાવમાં ફરવાની મજા લઈ શકો છો. અહીં મિત્રો ઘણી બધી અલગ અલગ પ્રકારની બોટ મૂકવામાં આવી છે, જ્યાં તમે મિત્રો બોટમાં બેસીને તમે મિત્રો આખું તળાવ ફરી શકો છો. અને મિત્રો બેટની વચ્ચોવચ્ચ ખુલ્લી જગ્યામાં એક સુંદર મજાનું ઓપન થિયેટર બનાવવામાં આવ્યું છે, જ્યાં તમે મિત્રો આરામથી બેસીને ફિલ્મ જોઈ શકો છો. તો મિત્રો ઓપન થિયેટરનો નજારો કંઈક આવો છે, જુઓ.
અને મિત્રો, તમે અહીંયાથી ઊભા ઊભા આખા શર્મિષ્ઠા તળાવનો નજારો પણ જોઈ શકો છો, જુઓ. અને મિત્રો, હાલમાં તળાવની અંદર જે મંદિર દેખાઈ રહ્યું છે તે મંદિર મિત્રો અત્યારે અડધું પાણીમાં ડૂબી ગયું છે. પરંતુ મિત્રો, આજથી પચીસ વર્ષ પહેલાં તે મંદિર આખું પાણીની બહાર દેખાતું હતું અને લોકો ત્યાં ચાલીને દર્શન કરવા માટે જતા હતા. પરંતુ મિત્રો, અત્યારે જો તમારે તે મંદિરના દર્શન કરવા હોય તો મિત્રો બોટમાં બેસીને તમે આરામથી તે મંદિર પાસે જઈને દર્શન કરી શકો છો. તો આ છે મિત્રો એક બોટ, જેની મિત્રો હાલમાં કન્ડિશન ખરાબ થઈ ગઈ છે અને તેને લીમડા સાથે દોરી વડે બાંધીને મૂકવામાં આવી છે. અને બોટની આજુબાજુ મોટા પ્રમાણમાં લીલું ઘાસ ઉગેલું જોવા મળે છે, જેનો નજારો મિત્રો કંઈક આવો છે. અને હવે મિત્રો આપણે આવી ગયા છીએ શર્મિષ્ઠા તળાવની બહારની સાઈડ કિનારા ઉપર, જ્યાંથી મિત્રો વડનગરનું બજાર નજીક આવેલું છે. તો આ કિનારા પરથી મિત્રો શર્મિષ્ઠા તળાવનો નજારો કંઈક આવો દેખાય છે, જુઓ. અને મિત્રો કિનારાની આ જગ્યા પર મિત્રો અહીં કામેશ્વર મહાદેવ અને રામેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર અને સૂર્યમુખી હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં મિત્રો લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. મિત્રો, આ મંદિરનો વિડીયો આપણી ચેનલ પર અલગથી બનાવેલો છે, તો મિત્રો તે વિડીયો પણ જોઈ લેજો. અને આ પ્રાચીન મંદિર પાસેથી શર્મિષ્ઠા લેકનો નજારો કંઈક આવો દેખાય છે, જુઓ. તો મિત્રો તમે પહેલાં ક્યારે આ તળાવની મુલાકાતે આવેલા છો કે નહીં તે કમેન્ટ કરીને જણાવો. અને મિત્રો તમને આ મારો પૂરો વિડીયો કેવો લાગ્યો તે પણ કમેન્ટ કરીને જણાવો. અને સાથે બીજા નવા લેટેસ્ટ વિડીયો જોવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.